નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari ખાતે ભારતના દેશના શહેરો સ્વચ્છતામાં કયા ક્રમાંકે આવે છે તે જાણવા માટે દર વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ હાથ ધરવામાં આવે છે, જેમાં અલગ અલગ કેટેગરીમાં ગુણાંક મેળવનારા શહેરને નિયત કરેલો નંબર ફાળવવામાં આવે છે. ત્યારે નવસારી શહેરને રાજ્યમાં 30માંથી 11મો નંબર અને દેશમાં 446માંથી 183મો ક્રમાંક મળ્યો છે. વાત કરીએ નવસારીની, તો 2024ના વર્ષનો સર્વે નવસારી શહેરમાં પણ થયો હતો, જેમાં નવસારી શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ન હોવાથી આશરે 1000 જેટલા ગુણ ગુમાવવા પડ્યા હતા. તો બીજી તરફ નવસારીમાં અલગ અલગ જગ્યાએ ખુલ્લી કાંસ હોવાના કારણે પણ નકારાત્મક નોંધ લેવાઈ હતી. શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકા સહિત વિવિધ એનજીઓ અને શહેરીજનો પણ સાથ સહકાર જરૂરી હોય છે. શહેરને સ્વચ્છ બનાવવું એ નિરંતર પ્રક્રિયા છે, જેમાં દરરોજ સ્વયં શિસ્તથી શહેરીજનોએ પણ શહેરોને સ્વચ્છ અને નંબર 1 બનાવવાનું સામૂહિક ભગીરથ પ્રયાસ કરવાની જરૂર છે. શહેરીજનોએ પણ પોતાની ફરજ સમજી પોતાના આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવા મહેનત કરવી પડશે, તો સાથે જ પાલિકાની ટીમ પણ નિરંતર સાફ સફાઈમાં જોડાઈ તેની કામગીરી કરે.
નવસારી જિલ્લામાં સાંસદ દિશા નિર્દેશ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને તાજેતરની અંદર ભારત સરકાર દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2023ના રિઝલ્ટ પણ જાહેર કરવામાં આવેલા છે. અને સ્વચ્છ સર્વેક્ષણ 2023માં નવસારી નગરપાલિકાને સમગ્ર Gujarat માં જે એ ક્લાસ મ્યુનિસિપાલિટીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનો છે એમાં 11મો નંબર પ્રાપ્ત થયો છે અને જે એ ક્લાસ મ્યુનિસિપાલિટીઓ છે એમાં નવસારી નગરપાલિકાને ત્રીજો ક્રમાંક પ્રાપ્ત થયો છે. અને ખાસ કરીને નવસારી નગરપાલિકાની વાત કરીએ તો નવસારીમાં એસટીપીની કામગીરી હાલમાં ચાલુ છે, એટલે લિક્વિડ વેસ્ટ પ્રોસેસિંગની કામગીરી હાલમાં હાથ ધરી શકાતી નથી. આ એસટીપીની કામગીરી પૂરી થઈ જાય પછી લિક્વિડ વેસ્ટ પ્રોસેસિંગની કામગીરી હાથ ધરાશે. અને ખાસ કરીને એટ સોર્સ જે કચરાનું સેગ્રીગેશનની કામગીરી હાથ ધરવાની છે એમાં પણ થોડી કામગીરીમાં ખૂબ જ સુધારો કરવાની જરૂર છે અને એના માટે નગરપાલિકા દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આપના માધ્યમ દ્વારા હું શહેરના નગરજનોને પણ વિનંતી કરું છું કે નગરપાલિકા દ્વારા જે door to door garbage collection માટે વ્હીકલ મોકલવામાં આવે છે એ વ્હીકલમાં પોતાનો કચરો એટ સોર્સ સેગ્રીગેટ કરીને જ કચરો નગરપાલિકાની ટીમને આપે એવું હું વિનંતી કરું છું. અને ખાસ કરીને એટ સોર્સ સેગ્રીગેશન અને લિક્વિડ વેસ્ટ પ્રોસેસિંગમાં આવનારા સમયમાં નગરપાલિકા દ્વારા સુવ્યવસ્થિત રીતે કામગીરી થાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Thank you.
Single use plastic વિશે તમે અભિયાન હાથ ધર્યું છે, એને લઈને?
ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિકની વાત કરીએ તો એના કારણે ખૂબ જ કચરાની સમસ્યાઓ ઊભી થાય છે અને જાહેર કોઈપણ જગ્યાએ જોઈએ તો પ્લાસ્ટિકનો વેસ્ટ જોવા મળે છે અને એના કારણે શહેરને સ્વચ્છ રાખવું ખૂબ જ ડિફિકલ્ટ થાય છે. જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા જે સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધિત છે એ તમામ પ્લાસ્ટિકનો વપરાશ શહેરમાં સદંતર બંધ થાય તે દિશામાં નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને આ વેપારીઓને ત્યાં જરૂરી તપાસ કરીને જે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવી રહ્યો છે અને જે નિયમનો ભંગ કરનાર જે વ્યક્તિઓ છે તેમની વિરુદ્ધ દંડની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે અને આવનારા ટૂંક સમયની અંદર શહેર સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત બને તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.